ગુજરાત સરકારનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો હેતુ શું છે?
માનનીય અધ્યક્ષશ્રી, Surat શહેરમાં દિવાળીના સમયની આસપાસના સમયમાં કુલ મળાઈને સાત કરોડ ને છ્યાસી લાખ રૂપિયાના આંગળીયાની લૂંટ થઈ.
મારે જાણવું છે કે રાજ્યમાં આ પ્રકારના કુલ કેટલા કાર્યક્રમ યોજવામાં આવેલા છે?
જે
માનનીય અધ્યક્ષશ્રી.
Order order. પ્રશ્ન ક્રમાંક એક, માન્ય શ્રી પ્રવીણભાઈ.
પ્રશ્ન ક્રમાંક એક. માનનીય અધ્યક્ષશ્રી, હું આપના માધ્યમથી ગૃહમંત્રીને પૂછવા માગું છું કે ગુજરાત સરકારનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો હેતુ શું છે, તે ક્યારથી શરૂ કરવામાં આવ્યો છે અને તેની માહિતી આપવા વિનંતી છે.
માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુજરાતના સામાન્ય નાગરિકો કે જેમને કોઈનો મોબાઈલ ફોન ચોરી થાય, કોઈકનું સોનું ચોરી થાય, કોઈકની ચીટિંગ થાય, આ પ્રકારના સામાન્ય નાગરિકોની પોતાની વર્ષોની મહેનતથી ભેગી કરેલી રકમને જો આ પ્રકારના ફ્રોડો દ્વારા જે આખી ઝૂંટવી લેવામાં આવતી હોય છે અને એવા આરોપીને પકડ્યા પછી જે કોર્ટમાં વર્ષો સુધી આવા મધ્યમ વર્ગના અને નાના માણસોએ જે ધક્કા ખાવા પડે એની બદલે પોલીસ પોતે જ પોલીસ સ્ટેશન થકી આ પ્રકારના ગુનેગારો પાસેથી પકડાયેલીને પકડીને જે કોઈ માલિક છે, જેના સાચા હકદાર છે, એમને તેમની અમાનત પાછું આપવાના કાર્યક્રમનું નામ છે તેરા તુજકો અર્પણ. માનનીય અધ્યક્ષશ્રી, આ કાર્યક્રમ રાજ્યના સામાન્ય અને નાના પરિવારો માટે ખૂબ મોટા આશીર્વાદ રૂપી કાર્યક્રમ તરીકે આજે રાજ્યના લોકો આને માની રહ્યા છે. આ કાર્યક્રમ થકી માત્ર કોઈ અરજદાર જેમની વસ્તુ ચોરાઈ હોય એટલું જ નહીં, પરંતુ લોક દરબાર થકી રાજ્યના સામાન્ય માણસો જે નાની મોટી મજબૂરીમાં કોઈની પાસેથી વ્યાજે રૂપિયા લીધા હોય, કોઈકની જમીન પડાઈ લેવામાં આવે, કોઈકનું સોનું પડાઈ લેવામાં આવે, એવા અનેક રાજ્યના નાગરિકોને આવા કાર્યક્રમો થકી માનનીય અધ્યક્ષ શ્રી ન્યાય મળ્યો છે. અને માનનીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, જેમનો આ પ્રશ્ન છે માનનીય અધ્યક્ષશ્રી, એમના જ વિસ્તારમાં આ કાર્યક્રમની સર્વપ્રથમ શરૂઆત થઈ હતી અને એ કાર્યક્રમમાં કમસે કમ પહેલા જ કાર્યક્રમમાં સોળ કરોડથી વધારેની રકમના કમસે કમ સાડી ચારસો લાભાર્થીને પોતપોતાની સામગ્રી પાછી આપવામાં આવી હતી.
માન્ય મનુભાઈ મનુભાઈ પટેલ.
મારે જાણવું છે કે રાજ્યમાં આ પ્રકારના કુલ કેટલા કાર્યક્રમ યોજવામાં આવેલા છે અને તેમાં કુલ લાભાર્થીઓને કેટલી રકમનો મુદ્દામાલ પરત કરવામાં આવેલો છે?
ગુજરાત રાજ્યમાં બે હજાર ત્રેવીસથી હાલ સુધી નવ હજાર એક્યાસી તેરા તુજકો અર્પણના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાલીસ હજાર આઠસો ને અગિયાર લાભાર્થીઓને પોત પોતાની ચીજ વસ્તુ પાછી આપવામાં આવી છે. માનનીય અધ્યક્ષશ્રી, આની કુલ રકમ પાંચસો કરોડથી વધારેની રકમ નોંધવામાં આવી છે અને છેલ્લા એક અઠવાડિયામાં જે આની અંદર રકમ નથી આવતી તેવા એકસો ને બાર કરોડ રૂપિયાની ચીજ વસ્તુ માનનીય અધ્યક્ષશ્રી લોકોને સોંપવામાં આવી છે. માનનીય ધારાસભ્યશ્રીએ જે હીરાના લૂંટની વાત કરી, માનનીય અધ્યક્ષશ્રી, Surat શહેરમાં દિવાળીના સમયની આસપાસના સમયમાં કુલ મલાઈને સાત કરોડ ને છ્યાસી લાખ રૂપિયાના આંગળિયાની લૂંટ થઈ, જે આંગળિયામાં સોથી વધારે વેપારીઓનું માનનીય અધ્યક્ષશ્રી ખૂબ જ કિંમતી સામાન કોઈકના હીરા કારખાનામાં જતા હોય ઘસાવવા માટે, કોઈકનું સોનું દાગીના માટે જતું હોય, કોઈકની બીજા રકમ માનનીય અધ્યક્ષશ્રી મહત્વની ચીજ વસ્તુ હતી. કુલ મલાઈને આ રોબરી અડતાલીસ કલાકમાં પોલીસ દ્વારા શોધી લેવામાં આવી. દરેક વસ્તુ લોકોની પાછી માત્ર એક અઠવાડિયાની અંદર પાછી પહોંચાડવાની સફળતા એ ગુજરાત પોલીસને પ્રાપ્ત થઈ હતી અને એ હીરાની લૂંટમાં માનનીય અધ્યક્ષશ્રી લોકોને વિશ્વાસ સરકાર પર ડબલ મજબૂત થયો અને આવી એક નહીં પરંતુ સોથી વધારે ગુનાઓ માનનીય અધ્યક્ષશ્રી, આટલા મોટા મોટા ગુનાઓ જેની અંદર ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયેલા હોય એવા ગુનાઓ સોલ્વ કરીને ગણતરીના દિવસોમાં લોકોને પોતાના કિંમતી સામાન પાછા અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે.